પદ્ય સાત. નાટ્ય મે તન્મયા કૃતમ. મેં આ નાટ્ય રચ્યું છે. સંસ્કૃતની નાટ્યશાસ્ત્રીય વિચારણાનો પ્રારંભ આચાર્ય ભરતથી થાય છે. નાટ્યાચાર્ય તરીકે પ્રસિદ્ધિ પામેલા આ આચાર્ય ઈસવીસનની ત્રીજી ત્રીજી શતાબ્દીની આસપાસ થઈ ગયા છે. એમણે રચેલા નાટ્યશાસ્ત્રના નામે જાણીતો ગ્રંથ સંસ્કૃત ભાષાના વિદ્વાનોમાં તો પ્રસિદ્ધ છે જ, એ ઉપરાંત નાટ્યની સાથે સંબંધ ધરાવતી વિશ્વની અનેક ભાષાઓના વિદ્વાનોમાં પણ તેની તેટલી જ પ્રસિદ્ધિ છે. બીજી રીતે કહીએ તો એવો કોઈ નાટ્યવિદ મળવો મુશ્કેલ છે કે જે નાટ્યાચાર્ય ભરતથી પરિચિત ન હોય. નાટ્યશાસ્ત્ર પોતાના નામ પ્રમાણે નાટ્યને લગતી પ્રાયઃ તમામ શાસ્ત્રીય બાબતોનો વિચાર કરે છે. એના પ્રથમ અધ્યાયમાં નાટ્યની ઉત્પત્તિને લગતી એક કથા આપવામાં આવી છે. તે મુજબ દેવો બ્રહ્મા પાસે ગયા અને તેની પાસે એક એવા ક્રીડનીય એટલે કે રમકડાની માંગણી કરી જે આનંદ સાથે ઉપદેશ આપી શકે તથા દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે. આ માગણીના પ્રતિભાવમાં બ્રહ્માએ દેવોને જે ક્રીડનીયક આપ્યું તે જ નાટ્ય. દેવોએ આ નાટ્યરૂપ ક્રીડનીયકને ભરતમુનિને આપ્યું. ભરતે પોતાના એક સો પુત્રોની મદદથી ઇન્દ્રધ્વજ મહોત્સવ પ્રસંગે સૌપ્રથમ નાટકની ભજવણી કરી. નાટ્યની ઉત્પત્તિ કથાના આ પ્રસંગમાં નાટ્યને લગતી કેટલીક મહત્ત્વની વિગતો પણ આપી છે. આમાંથી નાટ્યને ક્યાંથી અને કેવી રીતે આકાર આપવામાં આવ્યો છે, શ્લોક એકથી ત્રણ, આ નાટ્ય શું કરશે, શ્લોક ચારથી આઠ અને આ નાટ્ય શું છે, શ્લોક નવ, એ ત્રણ બાબતને લગતા નવ શ્લોકોનો સંગ્રહ અહીં કરવામાં આવ્યો છે. આ શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે. અહીંયા આપણને જેટલા પણ શ્લોકો આપવામાં આવ્યા છે એ બધા જ શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે. બીજી વાત કે નાટ્ય રચતા પહેલાં તેના કેટલાક નીતિ નિયમો હોય છે. એ નીતિ નિયમોને જાણવા ખૂબ જ જરૂરી છે. તો ભરત મુનિએ આ નાટ્યશાસ્ત્રના કેટલાક નિયમો રચેલા છે અને અહીં આગળ આપણને તેનો આકાર, નાટ્ય શું કરશે, નાટ્ય શું છે, આવી ત્રણ બાબતોને નવ શ્લોક આપ્યા છે તે આપણે જોઈશું. શ્લોક એક. અહમ હું, સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ શાસ્ત્રોથી યુક્ત, સર્વ એટલે કે બધા જ, સર્વશિલ્પ પ્રવર્તકમ સર્વ બધા જ શિલ્પોને પ્રવર્તાવનાર, નાટ્યાખ્યામ નાટ્ય આખ્યામ નાટ્ય નામનો, પંચમમ પાંચમો, વેદમ વેદ, સહ ઇતિહાસમ કરોમિ, ઇતિહાસ સહિત રચું છું. શું કહે છે ભરતમુનિ? હું બધા શાસ્ત્રાર્થોથી યુક્ત સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર નાટ્ય નામનો પાંચમો વેદ ઇતિહાસ સહિત રચું છું. નાટ્યને ભરતમુનિએ પાંચમો વેદ કહ્યો છે આ શ્લોકની અંદર. શ્લોક બે. એવમ એમ, સંકલ્પ્ય સંકલ્પ કરીને, ભગવાન ભગવાન એટલે કે ભરતાચાર્ય, ભરત આચાર્યે, તતઃ પછી, સર્વવેદાન બધા વેદોને, અનુસ્મરન યાદ કરતા કરતા, ચતુર્વેદ અંગ ચાર વેદ અને છ વેદાંગ, સંભવમ સંભાવના કે ઉત્પન્ન થવાની સંભાવના, નાટ્યવેદમ નાટ્યરૂપી વેદ, ચક્રે એટલે કે રચ્યો. શું કહે છે? એમ સંકલ્પ કરીને ભગવાન આચાર્ય ભરતે પછી સર્વ વેદોને યાદ કરતા કરતા ચાર વેદ અને તેમાં તેમના છ અંગોમાંથી ઉત્પન્ન થયેલ એવા નાટ્યરૂપી વેદ રચ્યો. શ્લોક ત્રણ. ઋગ્વેદાત ઋગ્વેદમાંથી, પાઠ્યમ એટલે કે સંવાદ, સામભ્યઃ સામવેદમાંથી, ચ અને, ગીતમ ગીત, એવ જ, અજુર્વેદાત યજુર્વેદમાંથી, અભિનયાન અભિનયો, રસાન અથર્વ અથર્વણાત એટલે કે અથર્વવેદમાંથી રસોને, અપી પણ, જગ્રાહ ગ્રહણ કર્યા. શું કહે છે? તેમણે ઋગ્વેદમાંથી સંવાદ, સામવેદમાંથી ગીત, યજુર્વેદમાંથી અભિનયો અને અથર્વવેદમાંથી રસોને ગ્રહણ કર્યા. શ્લોક ચાર. ક્વચિત ક્યાંક, ધર્મઃ ધર્મ, ક્વચિત ક્યાંક, ક્રીડા, ક્વચિત ક્યાંક, અર્થઃ અર્થ, ક્વચિત ક્યાંક, સમઃ શાંતિ, ક્વચિત ક્યાંક, હાસ્યમ હાસ્ય, ક્વચિત યુદ્ધમ ક્યાંક યુદ્ધ, ક્વચિત કામઃ ક્યાંક કામના, ક્વચિત વધઃ ક્યાંક વધ. શું કહે છે? ક્યાંક ધર્મ, ક્યાંક ક્રીડા, ક્યાંક અર્થ, ક્યાંક શાંતિ, ક્યાંક હાસ્ય, ક્યાંક યુદ્ધ, ક્યાંક કામના, ક્યાંક વધ. એમ કે આ બધું આપણને નાટ્યમાં જોવા મળતું હોય છે. શ્લોક પાંચ.
ધર્મ પ્રવૃત્તા નામ, ધર્મમાં પ્રવૃત્ત રહેનારાઓને. ધર્મઃ ધર્મ. કામ ઉપાસેવીનામ કામઃ, કામનું સેવન કરનારાઓને કામ. દુર્વિનતાનામ નિગ્રહ, ખરાબ વર્તન કરનારાઓને સંયમ. વિનીતાનામ દમક્રિયા, વિનયપૂર્વક વર્તનારાઓને દમન કરવાની ક્રિયા. એમ કે આવું નાટકમાં હોય જ છે. ધર્મમાં પ્રવૃત્ત રહેનારાઓને ધર્મ મળી રહે છે, કામનું સેવન કરનારાઓને એમ કે કામ મળી રહે છે, ખરાબ વર્તન કરનારાઓને સંયમ તથા વિનયપૂર્વક વર્તનારાઓને દમન કરવાની ક્રિયા. શ્લોક છ. નાના ભાવોત સંપન્નમ, નાના ભાવૈઃ સંપન્નમ, વિવિધ ભાવોથી યુક્ત. નાના અવસ્થા અંતરકમ, વિવિધ અવસ્થાઓ જેના અંતરમાં છે તે. લોકવૃત્ત અનુકરણમ, લોકોના આચરણ જેવું આચરણ. એતત આ, નાટ્યમ નાટ્ય, મયા મેં, કૃતમ રચ્યું છે. વિવિધ ભાવોથી યુક્ત, વિવિધ અવસ્થાઓ અંતરમાં ધરાવનારું અને લોકોના આચરણનું અનુકરણ કરનારું આ નાટ્ય મેં રચ્યું છે. આપણને ખબર છે કે નાટકની અંદર આપણે અમુક ટાઈમે મૂવી જોતા હોઈએ કે કોઈ નાટક જોતા હોઈએ તો એમાં જે ભાવ દર્શાવાતો હોય એ ભાવ આપણામાં પણ પ્રગટ થાય છે. કોઈ દુઃખી થતું હોય તો આપણને રડવું આવે છે, કોઈ હાસ્યની વાત કરતું હોય કે હસતું હોય તો આપણને પણ હસવું આવે છે. તો એમ કે વિવિધ ભાવો એની અંદરને જે વિવિધ અવસ્થાઓ એમ કે અંતરમાં ધરાવનારું એ આપણા અંતરમાં ઊભી થાય છે. લોકોના આચરણનું અનુકરણ, આપણે ને ખબર છે કે અમુક લોકોને એવું હોય છે કે ભાઈ આ હીરો આવો છે અને એ હીરો ગમતો હોય કે એ હિરોઈન ગમતી હોય તો એ પ્રમાણે પોતાને બનાવવાનો ટ્રાય કરતા હોય છે. એતત આ, નાટ્યમ નાટ્ય, કાલે સમયે, દુઃખાર્તાનામ દુઃખથી પીડાયેલાઓને, શ્રમાર્તાનામ મહેનત કરી થાકેલાઓને, શોકાર્તાનામ શોકથી પીડા પામેલાઓ બિચારાઓને, તપસ્વીનામ તપસ્વીઓને, વિશ્રાંતિજનનમ વિશ્રાંતિ આપનાર, ભવિષ્યતિ થશે. આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને, શોકથી પીડા પામેલા દુર્બળ લોકો માટે, બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. શ્લોક આઠ. એતત આ, નાટ્યમ નાટ્ય, ધર્મ્યમ ધર્મને, યશસ્ય કીર્તિને, આયુષ્યમ આયુષ્યને, હિતમ હિતકારક, બુદ્ધિવિવર્ધનમ બુદ્ધિને વધારનારું, લોકો ઉપદેશજનનમ લોકોને ઉપદેશ આપનારું, ભવિષ્યતિ થશે. શું કહે છે? આ નાટક ધર્મને, કીર્તિને, આયુષ્યને હિતકારક, બુદ્ધિને વધારનારું અને લોકોને ઉપદેશ આપનારું થશે. આપણને ખબર છે કે નાટકમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. ધર્મ, કીર્તિ એટલે કે પોતાનો યશ કઈ રીતે વધારવો તે, આયુષ્યને હિતકારક જે સારું છે તેને લે છે, બુદ્ધિને વધારનારું, આપણને નવું નવું કંઈનું કંઈ જાણવા મળતું હોય છે અને કોઈને કોઈ જગ્યાએ આપણને ઉપદેશ મળતો રહે છે. શ્લોક નવ. ન નથી, તત એવું, જ્ઞાનમ જ્ઞાન, ન નથી, તત એવું કોઈ, શિલ્પમ શિલ્પ, ન નથી, સા વિદ્યા તેવી કોઈ વિદ્યા, ન સા કળા તેવી કોઈ કળા, ન અસૌ યોગઃ એવો કોઈ યોગ, ન તત્ કર્મ કે ન એવું કોઈ કર્મ, અસ્મિન આ, નાટ્યે નાટ્યમાં, યત જે, ન નથી, દૃશ્યતે જણાતું. એવું કોઈ જ્ઞાન નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા કે કળા નથી, એવો કોઈ યોગ કે એવું કર્મ નથી જે આ નાટ્યમાં જણાતું નથી. આપણને ખબર છે કે નાટકની અંદર સારા
સર્વોપરી.
સારા કવિ હોય તો તે બધું જ એમ કે આવરી લેતા હોય છે. નાટકમાં નાટ્યની અંદર આપણને દરેક ભાવો, દરેક પ્રકારનું જ્ઞાન બધું જ મળી રહેતું હોય છે.